સમગ્ર ગુજરાતમાં આજરોજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા બાર એસોસિએશનની પણ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રિપંખીયો જંગ જોવા મળ્યો હતો. પ્રથમ વખત ચૂંટણીમાં પરિવર્તન, સહકાર અને સમરસતા પેનલ વચ્ચે મુકાબલો થઈ રહ્યો છે, જેમાં પ્રમુખ પદ માટે વર્તમાન પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધા, અજબ ખાન સિપાઈ અને બિરેન પટેલ વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો છે. ભરૂચ જિલ્લા બાર એસોસિએશનમાં આઠસો છોતેર મતદારો નોંધાયેલા છે. કોર્ટ બિલ્ડિંગ ખાતે સવારે સવા નવ વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ હતી. પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર અને કમિટી સભ્યો મળી કુલ પચાસ ઉમેદવારો મેદાનમાં છે. સાંજ સુધીમાં ચૂંટણીના પરિણામો જાહેર થશે. ત્રણેય પેનલના પ્રમુખ પદના ઉમેદવારોએ પોતપોતાની જીતના દાવા વ્યક્ત કર્યા હતા.
હું મુખ્ય ચૂંટણી કમિશનર. આજરોજ ભરૂચ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ આઠસો છોતેર મતદાન છે અને આ ચૂંટણીમાં ત્રણ પ્રમુખ ઉમેદવારોએ જંપ લાવેલ છે, જેમાં પ્રદ્યુમન સિંધા, અજબ ખાન સિપાઈ તેમજ બિરેન પટેલ મુખ્ય પ્રમુખ પદના દાવેદાર છે. સવારે સાડા નવ વાગે મતદાન ચાલુ કરેલું છે અને સવા ત્રણ સુધી મતદાન ચાલુ રહેશે. મતદાનની પ્રક્રિયા હાલ શાંતિપૂર્વક ચાલી રહી છે. સાંજે ચાર વાગે ગણતરી શરૂ કરવામાં આવશે અને આજરોજ સાંજે જ વિજેતા જાહેર કરવામાં આવશે.
હું ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં ઉમેદવારી કરેલી છે. હું એબી સિપાઈ મારું નામ છે અને સતત બે હજાર છેલ્લા બે હજાર એકવીસથી હું ઉમેદવારી નોંધાવું છું અને આજે હું જંગી બહુમતીથી મારી જીત થાય તેવી આશા રાખું છું.
આજરોજ સમગ્ર ગુજરાતમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા આયોજિત ગુજરાતના તમામ બાર કાઉન્સિલોમાં આ ચૂંટણી છે, જેમાં ભરૂચ જિલ્લા વકીલ મંડળની પણ ચૂંટણી આજરોજ ચાલુ છે. સમરસતા પેનલ દ્વારા મેં પ્રમુખની દાવેદારી કરી છે. ભરૂચ જિલ્લા વકીલ મંડળમાં તમામ વકીલોનો આ ચૂંટણી પર્વે ઉત્સાહ જણાય છે.